સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાનને વધુ મજબૂત બનાવતી સચિન GIDC પોલીસે Vikas Ravindranath ભારતીયાને 2.65 કિલોગ્રામ ગાંજાની જપ્તી સાથે ઝડપી પાડ્યો છે. આ વર્ષનો સાતમો NDPS Case છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના દિગ્દર્શન હેઠળ ચાલી રહેલી આ કાર્યવાહી યુવાનોને ડ્રગ્સના જોખમમાંથી બચાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આરોપી પહેલા પણ ડ્રગ્સ સંબંધિત ગુનાઓમાં જોડાયેલો હતો અને હવે પોલીસની કડક કામગીરી દ્વારા તેની પુનરાવર્તન પ્રવૃત્તિ અટકાવવામાં આવી છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના દિગ્દર્શન હેઠળ ચાલતા No Drugs in Surat City અભિયાનને વધુ મજબૂત બનાવતી સચિન GIDC પોલીસે Vikas Ravindranath ભારતીયાને 2.65 કિલોગ્રામ ગાંજાની જપ્તી સાથે ઝડપી પાડ્યો છે. આ વર્ષનો આ સાતમો NDPS Case છે. કાર્યવાહી દ્વારા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓ સામે પોલીસની કડક વલણ સ્પષ્ટ થયું છે. સચિન GIDC પોલીસના સર્વેલન્સ સ્ટાફને આરોપી વિકાસ ભારતીયા અંગે માહિતી મળી હતી કે તે સચિન રેલવે સ્ટેશન નજીક આગમ નવકાર સોસાયટીના ઓવરબ્રિજ નીચેના પિલ્લર પાસે છુપાવીને ગાંજાનું વેચાણ કરે છે. પોલીસ ઇન્સ્પેક્ટર કે ગોહિલ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR પટેલની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને રીડમાંથી 2.65 કિલોગ્રામ ગાંજા સાથે આરોપીને પકડી પાડ્યો. જપ્ત કરેલો મુદ્દામાલ 20,650ની કિંમત ધરાવે છે. આ ગુનો સચિન GIDC police station B part હેઠળ એનડીપીએસ એક્ટ 1985ની કલમ મુજબ નોંધાયો છે. આરોપી Vikas Ravindranath ભારતીયાનું મૂળ ઉત્તર પ્રદેશના મિશ્રી ગરોડા ગામનું છે. તેનું આ પહેલા પણ ડ્રગ્સ સંબંધિત આરોપ નોંધાયો હતો. આ સફળ કાર્યવાહી સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ શક્ય બની. ટીમમાં અનેક અધિકારીઓ અને હેડ કોન્સ્ટેબલોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આ અભિયાન સુરતને ડ્રગ્સ મુક્ત શહેર બનાવવા માટે મજબૂત પગલું છે. પોલીસે જાહેરમાં આગાહી આપી છે કે કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જો મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી જોઈએ. આવી કાર્યવાહી યુવા પેઢીને ડ્રગ્સના જોખમમાંથી બચાવવામાં મદદરૂપ રહેશે.